આજે 3 સપ્ટેમ્બર 2024 મંગળવારનો દિવસ છે. હું આજના વારના સ્વામી શ્રી મંગળ ગ્રહને નમન કરું છું. આજે શ્રાવણ મહિનાના વદ પક્ષની અમાસની તિથિ છે, જે સવારના 7:26 સુધી હતી. અત્યારે ભાદરવા મહિનાના સુદ પક્ષની એકમની તિથિ છે. આજે આખો દિવસ ચંદ્રમા પૂર્વ ફાલ્ગુની નક્ષત્રમાં રહેવાના છે. આજે સાંજે 7:06 સુધી સિદ્ધિ યોગ છે, ત્યારબાદ સાધ્ય યોગ છે. આજે નાગ અને કિંગસ્તુકના કરણ છે. આજે આખો દિવસ ચંદ્રમા સિંહ રાશિમાં રહેવાના છે. આજે દેવકાર્ય અમાવસ્યા છે અને અમાવસ્યા વૃદ્ધિ તિથિ છે. આજે અભિજીત મુહૂર્તનો સમય સવારના 11:30થી બપોરના 12:30 સુધીનો છે. કોઈ પણ નવું અને શુભ કાર્ય, જે પ્રત્યેક કાર્યથી ચિરકાળ સુધી લાભ લેવો હોય, તે પ્રત્યેક કાર્યને આ અભિજીત મુહૂર્તમાં કરવું જોઈએ. આજે રાહુકાળનો સમય બપોરના 3 વાગ્યાથી બપોરના 4:30 સુધીનો છે. કોઈ પણ નવું અને શુભ કાર્ય આ રાહુકાળમાં કરવું જોઈએ નહીં. આજે દિશાશૂલ ઉત્તર અને વાયુ દિશાની તરફ છે. કોઈ પણ નવી યાત્રા આ દિશામાં પ્રારંભ કરવી જોઈએ નહીં અને જો યાત્રા આવશ્યક હોય તો મંગળવારે ગોળ ખાઈને યાત્રા કરવી જોઈએ. આજે મંગળવાર છે અને મંગળવાર એક ઉગ્ર ગ્રહ મંગળ દ્વારા શાસન કરવામાં આવે છે અને આજે આખો દિવસ ચંદ્રમા પૂર્વ ફાલ્ગુની નક્ષત્રમાં રહેવાના છે. આ એક શુભ નક્ષત્ર હોય છે, તેથી આજનો આખો દિવસ બધી રાશિ વ્યક્તિ માટે સારો જઈ શકે છે.